સરકારનો દાવો છે કે તેણે 100% નલ સે જલની યોજનામાં દરેક ઘર સુધી પાણી પહોંચાડી દીધું છે, પરંતુ નર્મદાના અંતરિયાળ ગામોની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે લોકોને કિલોમીટર સુધી ખાડા ખોદીને પાણી ભરવા મજબૂર થવું પડે છે. અને જો તમે ફરિયાદ કરશો કે પાણી નથી મળતું જશે અને તમારે એના પરિણામો ભોગવવાની તૈયારી રાખવી પડશે. જુઓ નર્મદા લાઈવની આ રિપોર્ટ. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આપણો દેશ લોકતંત્રથી ચાલે છે. આપણા દેશમાં લોકતંત્ર લાગુ છે ત્યારે દરેક નાગરિકને બોલવાનો અધિકાર છે, પોતાની રજૂઆત કરવાનો અધિકાર છે, પોતાની માંગણી મૂકવાનો અધિકાર છે. થોડા દિવસ પહેલાં તમે જોયું હશે કે નર્મદા જિલ્લાના માથાસર ગામના એક વ્યક્તિએ વિડીયો બનાવ્યો હતો કે અમારા ગામમાં પીવાના પાણીની સુવિધા નથી. 2થી 3 કિલોમીટર આ ગામની મહિલાઓને બીડા બોગીણા લઈને પાણી ભરવા માટે જવું પડે છે. ખાડો ખોદવે છે અહીંયાથી અને એમાંથી પાણી જે મેલું ડોળું પાણી નીકળે છે એ લોકો ભરવા મજબૂર છે.
જય આદિવાસી. હું ભારજીભાઈ વસાવા, ગામ માથાસર ઉપલું ફળ્યું. અમારા ગામની અંદર પાણીની કટોકટીની સમસ્યા છે. અમે વહીવટી તંત્રને જાણ કરી છે, લેખિતમાં પણ ગ્રામ પંચાયતમાં આપવા ગયા હતા, પરંતુ આની રજૂઆત અમે 3 વર્ષથી કરીએ છીએ. હવે અમારા ગામમાં પાણીની પીવાની, નાવા ધોવાની નહીં પણ પીવાના પાણીની ઘણી સમસ્યા છે. વહીવટી તંત્ર અમને કોઈ મદદરૂપ થતું નથી. તમે આપ જોઈ રહ્યા છો આ જે બહેનો બેઠી છે. હવે હું જો જુઠ્ઠું બોલતો હોય તો તમને હું કેમેરાથી બતાવવા પ્રયત્ન કરીશ. આ નાના નાના બાળકો છે, એ શાળાએ જવા માટે એને નાવા ધોવાનું પાણી જ નથી મળતું અને પીવા માટે તમે આ ડેગડા જોઈને તમને ખબર પડી જશે કે આ બહેનો કઈ સ્થિતિમાં પાણી પીવે છે.
ત્યારે આ વિડીયો ખૂબ વાયરલ થયો હતો અને વિકાસની વાસ્તવિકતા બહાર આવી ગઈ હતી. ત્યારબાદ ભરૂચના સાંસદ મનસુખ વસાવા એ ગામમાં જાય છે અને ત્યાં રજૂઆત કરતા સાથે તેમને અને તેને અપશબ્દો પણ મનસુખ વસાવા દ્વારા બોલવામાં આવે છે તેવા વિડીયો ફરતા થયા હતા.
કામ કર્યું છે, પાણી નથી નીકળતું એ વસ્તુ તમે બોલી શકો, પણ કામ નથી કર્યું.
અહીંયા સાંભળ, એક મિનિટ, અહીંયા માન લો કે અહીંયા નથી નીકળતું, આસપાસ કેટલા બોર છે?
બોર તો બહુ બધા કર્યા છે સાહેબ,
તો ત્યાં કોઈ ના પાડે તમને?
પણ પાણી નહીં નીકળતું ત્યાં.
ફૂલ પાણી છે.
કઈ છે?
અહીંયા અમે બેસીને, અરે અહીંયા નહીં, નીચે.
આયરું એટલે સાહેબ અહીંયા કેવું
ના ના, એ વાત ના, ના એ વાત ના કરો.
જે વિડીયો ઉતાર્યો ને તે હાસુ જ છે સાહેબ.
અરે સાંભળ, બોલે છે હું આવશું.
ના હાસુ છે.
આ અહીંયા જો, અહીંયા પાણી છે.
મનસુખ વસાવાએ કહ્યું હતું કે આ ગામમાં પાણી આવે છે, સિંચાઈ પણ થાય છે, તમે ખોટી રીત પ્રકારને બદનામ કરવાનું કામ કરો છો. આ પ્રકરણ બાદ એક નવો વિડીયો સામે આવ્યો હતો ભારજી વસાવાનો અને તેમણે ફરીથી કહ્યું હતું કે તેમની રજૂઆત જે છે તે સાચી છે અને સાંસદ દ્વારા જે પાણી આવે છે તે વાત કરવામાં આવી છે તે ખોટી છે. હવે આ પ્રકરણમાં એક નવું પ્રકરણ ઉમેરાયું છે.
વિડીયો બનાવનાર ભારજીભાઈ વસાવા નજીકના ગામમાં પ્રવાસી શિક્ષક તરીકે સેવા આપી રહ્યા હતા, પરંતુ તેમણે પાણી માંગ્યું, પાણી માટેની રજૂઆતો કરી, સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યા અને પોતાની વાત રજૂ કરી, જેના કારણે તેઓ વિવાદમાં આવ્યા અને હવે તેઓ જે સંસ્થા તરફથી પાનખાલા ગામની પ્રાથમિક શાળાની અંદર પ્રવાસી શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા હતા તેમાંથી તેમને કાઢી મૂકવામાં આવ્યા છે. ગઈકાલથી આ ઘટનાક્રમ ચાલી રહ્યો છે. તેમનો એક વિડીયો પણ આવ્યો છે કે તેમને સસ્પેન્ડ શા માટે કરવામાં આવ્યા છે, તેમની શું વ્યથા છે એ તેઓ આ વિડીયોમાં કહે છે, એ સાંભળી લો.
તમને જે સસ્પેન્ડ કરવામાં આવે છે એ બાબતે શું કહેવું છે તમારું?
મને જે નોકરીમાંથી જે સસ્પેન્ડ કરવામાં આવેલા છે, મને કંઈ કારણ નથી. હું જ્યારે આ બાબતે ગઈકાલે સ્કૂલે ગયો હતો ત્યારે મને પ્રાર્થના પત્યા પછી ખબર પડી કે ટીપીઓ અને ડીપીઓ દ્વારા તમારો જે પરિપત્ર કાઢેલો છે તમને ફરજ પરથી મુક્ત કરવામાં આવેલો છે. પણ મને કારણ તો બતાવો. હું ભારતનો નાગરિક છું, મારી જે કંઈક સમસ્યા છે તે હું રજૂઆત કરી શકું છું. ત્રણ ત્રણ વર્ષથી હું પાણી ભરું છું, માથે ડેગડા. મને રસ્તે જનારા લોકો પૂછે છે, ગુરુજી તમે પાણી લેવા આવો છો માથે ડેગડા રહીને? તે પણ મારે જરૂરિયાત છે એટલે મેં 3 વર્ષથી એની રજૂઆત કરું છું. અહીંયા સરપંચ પણ મને મા બેનની ગાળો બોલે છે, 2 વર્ષથી ત્રાસ આપે છે. હું રજૂઆત પણ કરું છું, પરંતુ મને જે ફોન દ્વારા પણ જે કેટલાક ન સાંભળે એવા શબ્દો દ્વારા સરપંચે પણ કીધું છે, તેના ઓડિયો મારી પાસે પ્રૂફ છે. અને સાંસદ સાહેબશ્રીએ મને અહીંયા જે મારા માતા બહેનોને મા બહેનની ગાળો બોલી છે એ પણ લોકો આજે આખું ગુજરાતે જાણે છે. મારે શિક્ષણ માટે એટલું જ કહેવું છે કે મારા 126 બાળકો છે, એ રડતા આંસુ મારે જોવા નથી. હું કદાચ એ બાળકો મને ફ્રીમાં જો ભણાવવા બોલાવશે તો પણ હું જવાનો છું. મારી સંસ્થા ભલે મને ના કહે, મને ખબર છે કે રાજકીય નેતાઓના દબાણના કારણે મને સસ્પેન્ડ કરવામાં આવેલો છે. મારે એટલું કહેવું કે પરંતુ નર્મદા જિલ્લામાં જે dediapada ની પૂર્વ પટ્ટી હોય કે ગમે તે અંતરિયાળ વિસ્તારમાં દરેક એનજીઓને અને સંસ્થાને મારે વિનંતી છે કે આપણે બધા ભેગા થઈને બાળકોનું શિક્ષણ ઊંચું લાવીએ. એવું કહેવાય છે, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઉસકે ગોદ મેં હે. એ ઉક્તિને હું સાર્થક કરીશ. મારી પાસે જ્યારે જ્યારે બાળકો મને મારી મદદ માગશે ત્યારે હું કોઈ પગારની અપેક્ષા વગર હું બાળકોને મદદ કરીશ.